સુરતના માંડવીમાં આવેલા શિક્ષક ભવન ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર તથા ગુજરાત મહિલા આર્થિક વિભાગ ગાંધીનગર અને મહિલા બાળ વિકાસ અધિકારી સુરત દ્વારા મહિલા જાગૃતિ અભિયાન અંગે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ માંડવી તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ કમલેશભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો આ કાર્યક્રમમાં વકીલ મંડળની વિશેષ ઉપસ્થિતિ રહેવા પામી તેમણે મહિલાઓ માટે કાયદાકીય કલમ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું

આઈસીડીએસના માધ્યમથી બે ત્રણ કાર્યક્રમો એસીડીએસના મીટિંગ ગોલમાં પણ કર્યા છે જેમાં આપણે મહિલાઓને થતા અન્યાય સાયબર ક્રાઈમ અને બીજા અન્ય કોઈ કે જે મહિલાઓને ઘરેલુ હિસ્સાથી માંડીને તમામ એવા દૂષણો કે જે આપણા સમાજમાં હવે તો થોડા ઓછા થયા છે પરંતુ અમુક એવા કિસ્સાઓ બની જતા સંપત્તિ ધ્રુજાવી નાખે એવા કિસ્સા પણ આપણા સમાજમાં થતા છે ત્યારે સુરક્ષા અને સલામતી તો છે પણ સાથે સાથે આપણે પણ જાગૃતિ રાખીએ તો આવી ઘટનાઓથી આપણે જાતે બચી શકીએ છીએ ખાસ કરીને આપણા સમાજમાં આપણે જોયું છે કે કોઈ એવી ઘટના બની જાય એના પછી ખૂબ અફસોસ વ્યક્ત કરવાનો આખા તાલુકા જિલ્લાઓમાં એમને ખૂબ મોટા પાયામાં એમણે આપણે એમની પાછળ આપણે દુઃખ વ્યક્ત કરતા હોય છે